તો હું તમને કહેતો હતો ને કે પૂરી આ જૂની હવેલી છે. ત્યાર પછી અમારા ભાઈબંધને લઈને આવ્યો હોય એ કે ભૂત ના જાગે. મેં કીધું જાગે, ચલો બતાવવા, ચલો બતાવવા. આ ભાઈ બધું બતાવ્યું એને. આ ફરે છે કે ભૂત ના બીવરાવે, ના બીવરાવે. મેં ચલો મારી સાથે ચલ. અને એ બીવરાવે છે તો એ ભાઈ જાય છે. હું તમને બતાડું છું કે એ ભાઈ ક્યાં ક્યાં ફરે છે. એ ભાઈને ડર લાગતી નથી કોઈની. અને આ દેખો ખંડેરે ખંડેર પડી છે, તમે જોઈ શકો. દેખો આ ગમે ત્યાં ઘૂસી જાય. આ ભાઈ ખતરનાક હોય છે, ગમે ત્યાં ઘૂસી જાય, કોઈથી ડરતો નહીં. અને આ ભાઈ ફર્સ્ટ નંબર આવે છે. આ દેખો બહુ જૂની હવેલી છે. આ દેખો બહુ જંગલ વંગલ બધું છે, બધું જંગલ વંગલ છે, તમે જોઈ શકો છો. અને આ ભાઈબંધ કોઈથી બી આ તો હા ખતરનાક છે ભાઈ.
આ તો બહુ ભયંકર લાગે જમની.
ભાઈ બહુ આમ ભૂત જેવી આમ અવાજ આવે છે, દેખી લો. આપણને લાગે છે ડર તો પણ આ દેખો બધું જૂનું જૂનું લાગે છે. અને આ ભાઈબંધ આપણા કોઈથી ડરતા છે નહીં, બધાનો એમ જ કહે કે કોઈથી ડરતો નહીં, ભૂત ભૂત આવશે તો બી ડરતો છે નહીં. આપણે બધા ખંડેરોમાં બધા ઘરોમાં ફરવાનું છે. આ બધા કોઈનામાં ઘરમાં ભાઈ જાય છે. આ વિડીયોમાં ઠેઠ ઉધી લગ્યા લેજો. હા અવાજ આવ્યો, લાગી ડર આપણાને. આ દેખો ઠેઠ આ વિડીયો પૂરો જોજો તો મજા આવશે. છે છે ભાઈ, છે છે, દોડ્યો દોડ્યો ભાઈ, છે છે. કક તો હતું, કોક દેખાવા મળ્યું ભાઈને, એટલે ડરી ગયો છે, બહુ જ ગભરાઈ ગયો છે, બહુ જ ગભરાઈ ગયો છે, બહુ જ ગભરાઈ ગયો છે. અને ભાઈને બહુ આમ છાતી ઉપર હાથ રાખી દીધો છે, આમ બધું બતાવે છે, દેખી લો.
ખાલી એટલો વિડીયો છે એની
હા ખતરનાક બતાવે છે, ભાઈ ડરી ગયો છે. કંઈક દેખાયું કરી ભાઈને. તમે ઠેઠ સુધી દેખશો તો તમને પણ માહિતી મળશે કે આ શું દેખાવા મળ્યું હતું. હું પણ તરત તમને આ બધું દેખાડીશ તો ખરા જ. આ દેખો, આ દેખો, બહુ જૂની જૂની આ જમીન છે, બહુ જૂની હવેલી છે.
આ કોઈ બી હે પાછો કને કને દેખો, ખાલી તમારે ડૂબવું હોય ને તો આગળ આવતા રહેજો.
આ દેખો બહુ મોટું જંગલ પડ્યું છે, બાજુ બાજુ ઘર છે, તો પણ છતાં અંદર કંઈક હે ભાઈ. અમે બહુ ડર લાગે છે તો પણ આ તમારી માટે વિડીયો બનાવવા, તમે વિડીયો પૂરો જોતો નહીં, મજા નહીં આવતી. પૂરો પૂરો વિડીયો જોજો હવે,
લાઈક સબસ્ક્રાઇબ કરજો પાછું.
અને વિડીયો જોવાની બહુ જ મજા આવશે તમને.
એમ ના કહેતા કે ગોડ મરો.
આ બહુ જૂની હવેલી છે.
તમે ખાલી તમારે દેખો તો વિડીયો, આગળ આવો, આગળ આવો, હું તમને બતાવું. ખાલી વિડીયો ખાલી તમે દેખો, તમે દેખીને તમે એમ કહો કે કાયદેસર જાગતું હશે.
હા, તમે ચલો.
આ દેખો ખાલી, આ મકાનો પલોટ આખો બધો ખાલી થઈ ગયો. દેખો અંદર દિવાલો બિવાલો
આ દેખો, બધો ખાલી થઈ આ ધરતી કમાયેલો છે પહેલાં જમાનામાં.
દેખો.
દેખો, આ બધું છત તૂટી તૂટી નીચે પડ્યું એટલે અંદર તો અવાય નહીં, ના કોકના માથા પર પડે ને તો તૂટી ગયા, હળિયા બળિયા નીકળી ગયા છે.
કોઈ હોય મને રહી શકતું હે નહીં, ઓગન કોઈ મને રહી શકતું હે નહીં, ઓગન કોઈ રહેવા માંગતું નહીં. પાછું આવે ને એ બધા જતા રહે હોયથી. આ દેખો સિલારી નિલારી બધા કા દેખો, ખાલી ટુકડા તમે વળગી રહી દેખો ખાલી.
આ જૂની હવેલીનો આખો વિડીયો છે. અહીંયા ભૂત પણ જાગે છે. એકલા એકલાને કોઈને આવવું નહીં. રેલવે સ્ટેશનમાં આવેલું છે ડીસા.
આ તો દિવસ હતા એટલે અમે આયા ખાલી તમને
હા, દિવસ હતા, ખાલી ઓટો મારવા આવી ગયા છો તમે. કહેતા હતા કે વિડીયો પૂરો લાવજો, એટલા માટે આ પૂરો વિડીયો માટે આવી જ ગયા છો તમે. આ બધું દેખી શકો છો તમે, પૂરું જંગલ જેવું લાગે છે. અને આખો વિડીયો જોવો હોય પૂરો, આનાથી બી ખતરનાક ભયંકર, તો રાતના બી તમે જો 100 કોમેન્ટો આવશે ને, 100 કોમેન્ટો, તો જરૂરથી આ વિડીયો આખો બનાવશો અમે.
રાતના તમને 8 વાગે તમને વિડીયો બતાવશું કે દેખો કાયદેસર જાગે કે નહીં જાગતો, અવાજ આવે કે નહીં આવે.
હા, રાતના બી પણ આવશું અમે વિડીયો બનાવવા, પણ આ વિડીયો 100 કોમેન્ટો આવી ગયો હોય કે બતાવો બતાવો, ત્યારે જ આ વિડીયો આવશે પૂરો, નકર નહીં આવે. આ દેખો, આ જૂનામાં જૂનો ગેટ હે.
નહીં આવે એમ નથી કહેવાનું, પાછળ બોલતા નહીં આવડતું. નહીં આવે એમ નહીં કહેવાનું, બોલતા નહીં આવડતું.
ભાઈ, આ આપણે ભાઈબંધો આવી ગયા હતા. એક ઓલો ભાઈ જાય રહ્યો હોય, એ કોઈથી ડરતો નહીં. બે પેક મારીને આવ્યો એટલે કોઈથી ડરતો નહીં, નકર બાકી ડરે તો એ બી એ
અલા એ ધરતી નથી ઉતાર,
સમજી ગયા ને.
એ નથી ઉતાર.